નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ ને રવિવારે આવતી ભાદરવા મહિનાની પૂર્ણિમાનું મહત્વ, આ દિવસે કરવામાં આવતા કાર્યો અને ઉપાયો વિશે વાત કરીશું તથા આ દિવસે ચંદ્રગ્રહણ પણ થવાનું છે તો તેના વિશે પણ જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. મિત્રો, પૂનમ એટલે કે પૂર્ણ ચંદ્રની રાત્રિ, કે જ્યારે ચંદ્રમા પોતાની સોળે સોળ કળાએ ખીલી ઉઠ્યો હોય. આ ચંદ્ર ધરતી પર અમૃતની વર્ષા કરે છે કે જે દરેક જીવ માટે અત્યંત લાભદાયી છે. ખાસ કરીને ભાદરવા મહિનાની પૂનમનું મહત્વ ખૂબ જ વધારે હોય છે, કારણ કે આ દિવસથી જ પિતૃ શ્રાદ્ધ પક્ષનો પ્રારંભ થાય છે કે જે ભાદરવા મહિનાની અમાસ સુધી ચાલે છે. આથી આ પૂનમનું શ્રાદ્ધ અને તર્પણનું ખાસ મહત્વ હોય છે. આ દિવસે પિતૃના નિમિત્તે કરવામાં આવેલું દાન પુણ્ય પણ આપણા જીવનમાં સુખ શાંતિમાં વધારો કરે છે. પૂનમની તિથિ શ્રદ્ધાપૂર્વક પિતૃઓ માટે કરવામાં આવતી ક્રિયાઓનું શ્રેષ્ઠ માધ્યમ છે કે જેને આપણે શ્રાદ્ધ કહીએ છીએ. આ દિવસે ચંદ્રદેવ, પીપળાનું વૃક્ષ, સત્યનારાયણ ભગવાન અને માતા લક્ષ્મીજીનું વિશેષ પૂજન કરવામાં આવે છે. પવિત્ર તીર્થોમાં સ્નાન, દાન અને જપ કરવાનો પણ અનોખો મહિમા છે. પરંતુ મિત્રો, આ વર્ષે ભાદરવી પૂનમે ચંદ્રગ્રહણ લાગી રહેલું છે અને તે આપણા ભારત દેશમાં દેખાવાનું છે, એટલા માટે તેનું સૂતક પણ પાડવાનું રહેશે. તો હવે આ ચંદ્રગ્રહણનું સૂતક બપોરે એક વાગ્યાથી શરૂ થઈ જશે કે જે રાત્રે લગભગ અઢી વાગ્યે પૂર્ણ થશે. એટલે આ સૂતક કાળ દરમિયાન કોઈ પણ દેવી દેવતાની પૂજા ન થાય, ભગવાનની પૂજા ન થાય અને મંદિરના કપાટ પણ બંધ થઈ ગયા હોવાથી દેવદર્શને પણ જઈ શકાશે નહીં. એટલા માટે આપણે જે પણ કોઈ પૂજા કરવાની હોય, ભગવાનનું કાર્ય કરવાનું હોય તે બપોરે એક વાગ્યા સુધી કરી શકો છો અને પૂનમનું જો શ્રાદ્ધ કરવાના હોય તે પણ બપોરે એક વાગ્યા પહેલા કરી લેવું જોઈએ. બપોરે એક વાગ્યા પછી આપ કોઈ પણ એક જગ્યાએ બેસીને ભગવાનના પાઠ, મંત્ર જાપ કરી શકો છો, કેમ કે સૂતક કાળ દરમિયાન બીજી કોઈ પણ વસ્તુ થઈ શકે નહીં. એટલે આ વસ્તુનું ખાસ આ પૂનમ ઉપર ધ્યાન રાખવું જોઈએ. અને આ ચંદ્રગ્રહણ વિશે વધુ માહિતી જાણવા માટે એક અલગથી વિડીયો બનાવેલો છે કે જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો ત્યાંથી આપ તે વિડીયો જોઈ શકો છો.
તો હવે આ પૂનમના દિવસે માતા મહાલક્ષ્મીજીનું પૂજન કરવામાં આવે છે કે જેનાથી આર્થિક સંકટ દૂર થાય છે, ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને એમાં પણ આજે ઉમા મહેશ્વરનું વ્રત પણ કરવામાં આવે છે, એટલે કે ભગવાન શિવ અને માતા પાર્વતીનું વ્રત છે. આ વ્રત સંતાન સુખ અને સૌભાગ્ય પ્રદાન કરનારું છે કે જેનાથી દાંપત્ય જીવન પણ સુખી બને છે અને ભગવાન શિવ માતા પાર્વતીના આશીર્વાદ પણ મળે છે. સાથે પૂનમનો દિવસ હોય તો સત્યનારાયણની કથા પણ કરાવી શકાય, સત્યનારાયણની પૂજા પણ થઈ શકે. જો આ બ્રાહ્મણને બોલાવીને કરો તો તે રીતે પણ કરી શકાય કે જે બપોરે એક વાગ્યા પહેલા કરી લેવી જોઈએ અને જો પોતાની જાતે કરતા હોય પૂજા તો પણ એક વાગ્યા પહેલા કરવાની રહેશે. બપોરે એક વાગ્યા પછી જો આપ કરવા માંગતા હોય તો પૂજા નહીં કરી શકો, માત્ર આપ સત્યનારાયણની કથા સાંભળી શકો છો અથવા તો વાંચી શકો છો. એ સિવાય આજે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ અથવા તો સાંભળવો જોઈએ, કેમ કે પૂનમનો અને ચંદ્રગ્રહણનો શુભ સંયોગ બને છે, દુર્લભ સંયોગ બને છે કે જેમાં આપણે વિષ્ણુ ભગવાનના એક હજાર નામ સાંભળવાથી એક હજાર ગણું પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. આજે ગાયત્રી મંત્રનો જાપ થાય છે, મહામૃત્યુંજય મંત્રનો પણ જાપ કરવામાં આવે છે. આજે પિતૃઓના નિમિત્તે સવારના ભાગમાં સુપાત્ર બ્રાહ્મણ જરૂરિયાતમંદ વ્યક્તિને અન્ન, વસ્ત્ર કે અન્ય કોઈ પણ ચીજ વસ્તુનું યથાશક્તિ દાન કરવું જોઈએ. કહેવાય છે કે ગ્રહણના સૂતક પહેલા અને સૂતક પછી જો દાન કરવામાં આવે તો તે દાનનું અધિક ગણું ફળ મળે છે. આમ જોવા જઈએ તો ગ્રહણનું સૂતક અડધી રાત્રે પૂરું થાય છે, એટલે બીજા દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરીને દાન કરવું જોઈએ. મત્સ્ય પુરાણ અનુસાર કહેવાય છે કે એકવાર મહર્ષિ દુર્વાસાએ ભગવાન વિષ્ણુને શિવજીએ આપેલી માળા આપી. વિષ્ણુ ભગવાને તે માળા ગરુડજીને પહેરાવી દીધી કે જેનાથી દુર્વાસા ઋષિ ક્રોધિત થઈ ગયા અને તેમણે વિષ્ણુજીને શ્રાપ આપ્યો કે તેમના પરથી લક્ષ્મી, ક્ષીરસાગર અને શેષનાગ દૂર થઈ જશે. અને આ શ્રાપમાંથી મુક્તિ મેળવવા માટે દુર્વાસા ઋષિએ તેમને ઉમા મહેશ્વરનું વ્રત કરવાનું સૂચવ્યું હતું અને આ વ્રતના પ્રભાવથી ભગવાન વિષ્ણુને તેમને બધું ઐશ્વર્ય પાછું પ્રાપ્ત થયું હતું. એટલા માટે આજના દિવસે આ ઉમા મહેશ્વર વ્રતનું અનેક ગણો મહિમા છે. આજના દિવસે સવારે હનુમાન મંદિરમાં લાલ પુષ્પ અને ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. ત્યાં બેસીને હનુમાન ચાલીસાનો પાઠ અને સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ અથવા તો ગ્રહણકાળ, સૂતકકાળ દરમિયાન પણ જો આપણે હનુમાનજીનો સુંદરકાંડનો પાઠ કરીએ છીએ તો પણ તે અનેક ગણું ફળ આપનારો બને છે.
આજના દિવસે સવારે અથવા સાંજે શ્રી સુક્તમનો પાઠ કરી શકાય, કનકધારા સ્તોત્ર, લક્ષ્મી એકસો આઠ નામાવલી, શ્રી લક્ષ્મી એક હજાર નામાવલી કે પછી લક્ષ્મીજીનો કોઈ પણ પાઠ કરવામાં આવે છે તો કહેવાય છે કે માતા લક્ષ્મીજી પ્રસન્ન થાય છે અને આપણા ઘરમાં ધન ધાન્યના ભંડાર હંમેશને માટે ભરી રાખે છે. આજે કોઈ પણ દેવી દેવતાનું જો આપણે પૂજન કરીએ છીએ તો સવારના ભાગમાં કરવું જોઈએ. સાંજે માત્ર તેમના પાઠ, મંત્ર, જાપ થઈ શકે અને ગ્રહણકાળ, સૂતકકાળ દરમિયાન એ પણ ધ્યાન રાખવું જોઈએ કે આજે આપણે કંઈ પણ ખાઈએ પીએ નહીં અને ગ્રહણકાળ દરમિયાન સૂવું પણ ન જોઈએ. એટલા માટે જો શક્ય હોય તો જેટલું પણ આપણાથી ચંદ્રગ્રહણ પડાય એટલું પાળજો, ભગવાનના નામ પાઠ જાપ કરજો. ભાદરવી પૂનમ અને ચંદ્રગ્રહણનો દુર્લભ સંયોગ ફરી પાછો આવશે નહીં અને આવશે તો ઘણા વર્ષો પછી આવશે. એટલા માટે અત્યારે આપણને આ દુર્લભ લાવો મળ્યો છે તો તે લાવો લઈ લઈએ, હાથમાંથી તે મોકો જવા ન દઈએ. ભગવાનના નામ પાઠ જાપ કરી લઈએ અને એક હજાર ગણું પુણ્યફળની પ્રાપ્તિ કરી લઈએ. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને ભાદરવી પૂનમનું મહત્વ સમજાઈ ગયું હશે તથા આ દિવસે કરવામાં આવતા ઉપાય અને કાર્યો વિશે પણ જણાવ્યું તથા આ દિવસે જે ચંદ્રગ્રહણ લાગી રહ્યું છે તે ચંદ્રગ્રહણ કઈ રાશિને કેટલી અસર કરશે તેનો પણ એક અલગ વિડીયો બનાવ્યો છે અને એ સિવાય ચંદ્રગ્રહણની સંપૂર્ણ માહિતીનો પણ એક અલગથી વિડીયો બનાવ્યો છે, તો તે બંને વિડીયો આપ જોઈ શકો છો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ, મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.